કેટલા વિકાસના કામ અને કેટલા કામ કર્યા છે વાત કરીશું. શું કહેશો, હાલ સાંસદના દાહોદમાં કેટલા કામ?
દાહોદ જિલ્લામાં છેલ્લા બે ટર્મથી આપણા લોકપ્રિય સાંસદ શ્રી જસવંતસિંહજી ભાભોરના નેતૃત્વ હેઠળ અનેક વિકાસના કાર્યો થયા છે, જેમાં આંખે વળગે એવા F C I godown, radio, F M radio, રેલવેનું કારખાનું કે જેમાં મોદીજીએ આપણને વીસ હજાર કરોડ ફાળવ્યા હતા, અને આ છાપ તળાવ સ્માર્ટ સિટી અંતર્ગત એવા કેટલાય પ્રોજેક્ટો પણ ચાલી રહ્યા છે.
બેને રેલવેની કારખાનાની વાત કરી. રેલવેના કારખાનાની પહેલાં ભારત સરકાર નામ હમણાં હમણાં એમના બોર્ડ બદલાઈ ગયા છે, અદાણીના અંબાણીના નામે ત્યાં બોર્ડ લાગી ગયા છે. બેન જરા જઈને જોવે કે ત્યાં સિમ્સ ને એ લોકોના બોર્ડ લાગી ગયા છે. એટલે આ તો પ્રાઇવેટીકરણ જ થયું છે અને દાહોદ જિલ્લાના લોકોને આમાં રોજગારી મળવાની નથી. અને પ્રાઇવેટીકરણ કરી અને બહારના લોકો, જે દાહોદના લોકોને તો રોજગારી મળવાની જ નથી. અને વાત કરીએ તો સાંસદ સભ્યશ્રીએ બસો કરોડ અઢીસો કરોડ દર વર્ષે જે ગ્રાન્ટો ટ્રાઇબલમાં ફાળવાય છે એના વડા સાંસદ સાંસદ સભ્ય જ છે ને એમની એમના લેટરથી જ બધે ગ્રાન્ટો ફળવાય છે. પણ એ ગ્રાન્ટો ટોટલ મળતિયાઓને જ મળી છે અને જે વિકાસ થવાનો હતો એ વિકાસ થયો નથી.
કોરિડોર અને ગ્રાન્ટની વાત થઈ, વાત કરીશું. શું કહેશો આ વિશે?
વિકાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે અને ઘણીવાર કેવું વિઘ્ન સંતોષીઓ એ વિકાસને અવરોધવાનો પ્રયાસ કરતા હોય છે. ખરેખર વિકાસ થયો છે એ દરેક વ્યક્તિને લાગે છે. આજે આજની ને દસ વર્ષ પહેલાંની કે વીસ વર્ષ પહેલાંની જે સ્થિતિ હતી એમાં ઘણો બધો ફેર પડ્યો છે. જે આ રેલવેના કારખાનાની વાત છે તો બહારથી રોજગાર મળશે, આટલા પૈસા અહીં ઠલવાશે, એનું જે ટર્નઓવર છે એ ટર્નઓવર જ તમારા વિકાસ માટે બહુ મહત્ત્વનું રહેશે. એટલે એવા ઘણા બધા મુદ્દાઓ છે કે જે તમે એને જો સકારાત્મક રીતે લેતા હો તો કદાચ તમે વિકાસને સમજી શકશો, અન્યથા જો માત્ર વિરોધ જ કરવાનો છે તો તમને ક્યાંય વિકાસ દેખાવો નથી. અને એ જ પરિસ્થિતિ હમણાં આ લોકોની છે.
જરૂરથી વિકાસના લઈને હજુ વાત કરીશું. બીજા કેટલા વિકાસ દાહોદમાં સાંસદ?
આપણે જોયું કે હમણાં જ્યાં આપણે ઊભા છે છાપ તળાવ, છાપ તળાવ બનવાથી એ આપણા લોકલાડીલા સાંસદ ભાભોર સાહેબની જ દૂરદ્રષ્ટિનું પરિણામ છે. આજે એમપી અને રાજસ્થાનથી હજારો લોકો રોજ દાહોદ શહેરની મુલાકાતે આવી રહ્યા છે, એ વિકાસનું જ છે. સાચું કહું ને તો અમુક પાર્ટીઓ માત્ર વિકાસનો વિરોધ કરી રહ્યા છે, એ ખરેખર એક વિનાશને સર્જશે.
જરૂરથી વિકાસનો વિરોધ કરી રહ્યા છે. શું કહેશો આપ? આપ
સાહેબ, જ્યારે પેલા ભાજપના નેતાએ કીધું છે કે બોલે વિકાસમાં અવરોધ નાખવાવાળા, વિઘ્નો નાખવાવાળા હોય છે, પણ અમારું કહેવું એક છે કે આ તમે કયા વિકાસની વાત કરો? દાહોદ જિલ્લાના અંદર છ છ નકલી કચેરીઓ પકડાય છે, નકલી ઓફિસરો પકડાય છે. એ અઢારથી વીસ કરોડનું જે કૌભાંડ કર્યું છે એને વિકાસ કહી રહ્યા છે? એમને પૂછો બરાબર, કયા વિકાસની વાત કરે છે?
જરૂરથી નકલી જે કચેરી છે તેનો મુદ્દો ગરમાયો હતો. શું કહેશો આપ હાલ વિશે?
જ્યાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય ત્યાં આવા કિસ્સાઓ કોક બનતા હોય છે, અને છતાં પણ જો સરકાર એના વિશે સરકારે સ્વીકાર્યું છે અને એની તપાસ ચાલુ જ છે, એટલે એનામાં કંઈ સરકાર કંઈ ઢાક પીછોડો કરવા નથી માંગતી. સરકાર પોતે જે કંઈ એના આરોપીઓ છે એને પકડીને જેલના હવાલે કર્યા છે અને એની ઉચ્ચ કક્ષાની તપાસ પણ ચાલી રહી છે. એટલે કોઈપણ માણસ જો દોષી હોય અને ગુનો કરે એટલે એના કાયદા મુજબ કાયદો કાયદાનું કામ કરે જ છે. બીજું, સાંસદશ્રીએ આખા જિલ્લાને રેલવેના ફાટક મુક્ત કર્યું છે. આ બધી જે નાની નાની કામગીરી છે ને એ લોકોની નજરમાં નથી આવતી, પણ આ બધા લાંબા ગાળાના વિઝનના કાર્યક્રમો છે અને આ વિઝનથી ચાલે છે. એટલે કોઈપણ વસ્તુનો નિર્ણય છે ને એના એના અમલીકરણને સમય લાગે છે, એના રિઝલ્ટને સમય લાગે છે. એટલે જે પાયો અત્યારે નખાયો છે અને જે પાયાની ઇમારત ચણાશે ત્યારે તમને ખબર પડશે કે આ ઇમારત કેટલી બુલંદ છે.
શું કહેશો હાલ જે
આજે રેલવે ફાટક મુક્તની વાત કરી ભાઈએ, એમને મારે એમ કહેવું છે કે આજથી પંદર વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે આ બિલ મંજૂર થયું હતું ફાટક મુક્ત કરવાનું. એનું નો ડાઉટ માનીએ છીએ કે આપણા દાહોદમાં હમણાં આવ્યો છે, આપણો નંબર હમણાં આવ્યો હશે, એટલે એટલે એનો શ્રેય તમે લઈ નથી શકતા. અને બીજું બે ભાઈએ જે વાત કરી કે કોરિડોરની ને એની કોરિડોરોના એટલે કે ખેડૂતો અને નાના વર્ગના લોકોને મારીને વિકાસ કરવાનો છે, જે ભાઈ વાત કરતા હતા કે વિકાસ થઈ રહ્યો છે. અને બીજું કે જે સિત્તેર વર્ષમાં નથી થયું એવું તમે કહો છો ને, તો એ હકીકત છે. સિત્તેર વર્ષમાં કદી નકલી કચેરી પકડાઈ નથી, એ ટેકનોલોજીનો યુઝ કરીને નકલી કચેરી પકડાઈ છે.
અમારા કૌભાંડો ક્યાં ગયા ઓલિમ્પિકના?
હા,
ને ભાઈ શ્રી, એ લોકો જે કૌભાંડની વાતો કરે છે, અમે તો Bharatiya Janata Party ના પાંચ પ્રતિનિધિ છે અને પાંચે જણ આખા જિલ્લાનું અમારા સાંસદશ્રીએ શું વિકાસના કામો કર્યા છે એ અમને ખબર છે, પરંતુ આ વિરોધ પક્ષની બધી પાર્ટી ભેગી થઈ અને જે ખામીઓ શોધે છે એમને ખબર જ છે, કારણ કે એમને ખામીના જ ચશ્મા પહેરેલા છે. અને કૌભાંડના એમના રાજમાં જ્યારે કૌભાંડો થયા જ હતા તો એમને અમારા વિકાસના કામો ક્યાંય નહીં જોવાય.
અને અમે વિકાસના સાથે પણ છીએ, અમે કંઈ એવું છે જ નહીં
જરૂરથી વિકાસની વાત છે તો વિકાસને લઈને શું કહેશો આપ હાલ?
બેને જે કૌભાંડની વાત કરી તો યુપીએ સરકારમાં જ્યારે જ્યારે કૌભાંડમાં કોઈના પણ ખાલી નામ આવ્યા ને તો કોંગ્રેસ સરકારે તરત એમના રાજીનામા લીધા છે. પણ આ ભાજપની મોદી સરકારમાં પણ મત્સ્ય ઉદ્યોગ મંત્રી બાબુ બોખરિયા જે હતા એમને સુપ્રીમ કોર્ટે આરોપી જાહેર કર્યા હતા, તો તો પણ હમણાં લાસ્ટ સરકારમાં એ મંત્રી હતા, ઠેઠ સુધી મંત્રી હતા. અને બીજી બેને જે વાત કરી કે છાપ તળાવમાં મધ્યપ્રદેશથી ને ત્યાંથી લોકો આવે છે, હા બેન ખુશ થવાની વાત છે, એનો વાંધો નથી, પણ અહીંયાથી લોકો માઇગ્રેટ થઈને મજૂરી કરવા જાય છે, એમના માટે શું કર્યું સંસદ સભ્ય એ બતાવો.
જરૂરથી વિકાસની વાત કરીશું, શું કહેશો આપ વિકાસ માટે?
જે મારા મિત્ર કહે છે કે દાહોદમાં રોજગારીની વાત છે, મજૂરી કરવા લોકો બહાર જાય છે, તો એ માટે હું ખાસ વાત કરવા માંગીશ કે કેન્દ્ર સરકારે મુદ્રા યોજના તથા એ સિવાય અનેક સબસિડીવાળી લોનો છેલ્લા દસ વર્ષથી આખા દેશની અંદર આપી છે અને દાહોદની અંદર પણ હજારો લોકોએ આ લોનોનો લાભ લીધો છે, જેનાથી દાહોદની અંદર ઘણા બધા નવા ઉદ્યોગો સ્થપાયા છે, જીઆઈડીસીઓનું નિર્માણ થયું છે અને અનેક લોકોને અહીંયા રોજગારી મળે છે.
જરૂરથી સરકારે કામ કર્યું છે, શું કહેશો આપ?
સાહેબ. એ તો કોઈ પણ કામ હોય
આ ભાઈ શ્રી કહે છે મુદ્રા લોનનું, મુદ્રા લોન કોઈ પણ વ્યક્તિને મળતી નથી, ખાલી ફક્ત ઉદ્યોગ કેન્દ્ર પાસ કરે છે અને એ જ બેંકો આવી અને બેંકના અંતરે ફેલ થઈ જાય છે. બીજી વસ્તુ, શ્રદ્ધાબેન જે કહે છે કે છાપ તલાવનો બહુ વિકાસ કરી નાખ્યો. હમણાં ચાર દિવસ પહેલાં જ છાપ તલાવનું નાલું ફાટી ગયું. બન્યાને વર્ષ નથી થયું ચાલુ થયા અને એના પહેલાં નાલું ફાટી ગયું. એ તપાસમાં ખબર પડી કે નાલું જૂનું જ હતું, એના પર કશું કર્યું જ નથી આ લોકોએ, ઉપર નવું નવું પથ્થર કરી નાખેલું છે. એટલે જે વિકાસની વાત કરીએ તો વિકાસ જેવું આ દાહોદમાં કશું છે ને. તમારે દાહોદનો વિકાસ જોઈએ તો તમારા જોડે ચાલો, હું તમને રૂબરૂમાં દેખાવ કેટલો વિકાસ થયો છે દાહોદનો.
જરૂરથી દાહોદના વિકાસની વાત છે તો શું કહેશો, હાલ હજુ કયો વિકાસ દાહોદ?
અરે, જેને પીળ્યો થયો હોય ને એને બધું પીળું જ દેખાય. હંમેશાથી આ થયું છે, એટલે તમારા માટે આ વાત છે. હવે જ્યારે આ કોરોના જેવી મહામારી આવી હતી ત્યારે આખો દેશ જાણે છે, Bharatiya Janata Party ના કાર્યકરો ઘર ઘર સુધી પહોંચે. ત્યારે આ બધા કોંગ્રેસવાળાને બધા ક્યાં ગયા હતા? ત્યારે તો જડ્યા નતા જણાતા.
શું કહેશો, હાલ જે આપ નાણાંની વાત કરો છો, બોલો.
અમે સીધું પૂછ્યું કે નાલું ફાટ્યું કે નથી ફાટ્યું એ પૂછવું છે મારે એમ.
આદરણીય પ્રધાનમંત્રીજીએ બે લાખ રોજગારીની વાતો કરી.
બે કરોડ.
ક્યાં છે રોજગારી અત્યારે? બરાબર, સ્થાનિક રોજગારી નથી. અહીંયા માઇગ્રેટ પર્સન છે, જે લોકો એસટી અહીં મોટામાં મોટી કમાણી કરતી ગુજરાતની બીજા નંબરની એસટી કોર્પોરેશન છે. એનું કારણ છે કે અહીંયા સ્થાનિક રોજગારી નથી અને સ્થાનિક રોજગારી નથી એટલે માઇગ્રેશન કરે છે.
દેખો, અમે અમારા સાંસદની વાત કરીએ તો નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વ્યક્તિના સુખ દુઃખના પ્રસંગમાં એ હાજર રહે છે, એમની હાજરી જોવાય છે. એવું નથી કે એમને ખાલી પાંચ વર્ષે ઇલેક્શન આવે ને ત્યારે જ દેખવા મળે છે, જેવું અમુક પાર્ટીઓમાં જોવા મળે છે, જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ એમના કાર્યકર્તાઓ ઊંઘમાંથી ઉઠીને આવે છે. અમારા સાંસદશ્રી જ્યારે જરૂર હોય છે ત્યાં લોકો વચ્ચે હોય છે. અને વાત વિકાસની હોય ત્યારે હું કહું કે હમણાં ભૂગર્ભ ગટર યોજના, વિવિધ યોજનાઓ થકી દાહોદને સુસજ્જ બનાવવા માટે અમે લોકો તૈયાર જ છીએ.
કહી શકાય કે જે સ્માર્ટ સિટીની વાત છે તે વિશે શું કહેશો આપ?
શું મેઇન હમણાં જે બોલ્યા મોદી સાહેબ સુખ દુઃખના, તો હું બેનને એમ પૂછવા માંગુ, મોદી સાહેબ જ્યારે મણિપુરમાં આજે ત્રણ ત્રણ મહિના સુધી દંગા ફસાદ થયા, એમાં કેટલી વખત ગયા એ મોદી સાહેબ? કેટલી મુલાકાત લીધી એમણે? મણિપુર બી ઇન્ડિયાનો ભાગ છે.
સવાલ સાંભળો ધ્યાનથી.
મારા મિત્રો જે કોઈ પણ સવાલ ઉઠાવે છે તેમના દરેક સવાલોનો એક જ જવાબ છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં દાહોદ લોકસભાની સાથે સાત સીટો Bharatiya Janata Party ભારે મતોથી જીતી છે, એ જ આમના દરેક સવાલનો જવાબ છે.
મને ખાલી કોંગ્રેસના મિત્રોને એટલું જણાવવાનું છે કે આપે દાહોદની બે મેમુ ટ્રેનો બંધ થઈ એના માટે આપ રજૂઆત કરો છો, સાચી વાત છે, સમય સંજોગ જતાં, પણ છેલ્લા છ આઠ મહિનામાં વંદે ભારત નામની સો ટ્રેનો નવી ચાલુ થઈ એ આપણી ધ્યાનમાં કરો, એનામાં દાહોદ પણ આવે છે. અને સૌથી અગત્યનો મુદ્દો એ છે કે ભાઈ કોંગ્રેસની ટ્રેનમાંથી પેસેન્જરો કેમ ઉતરી ગયા છે, કેમ ઉતરી રહ્યા છે, એનું ચિંતન અને ચિંતા કરો, નહીં તો એ ટ્રેન તમારી ટ્રેન પણ બંધ કરવી પડશે.
ટ્રેનની વાત છે, ટ્રેનની વાત શું કહેશો?
ટ્રેનની વાત જ્યારે કરે છે ને, તો આમના સંસદ સભ્યશ્રીએ કોરોના પછી લગભગ જે ડૉક્ટર પ્રભાબેન જ્યારે સંસદ હતા ત્યારે ટ્વેન્ટી ફોર ટ્રેનો ચાલુ કરી કરી હતી, અને એના પછી આજે જે હાલ આ સંસદ સભ્ય છે એમને આ ટ્રેનોના બધા જ સ્ટોપેજ બંધ થઈ ગયા હતા, એને પાછી ચાલુ કરવામાં પાછી ચાલુ કરવામાં અસમર્થ રહ્યા છે.
આમને તો શું છે, વંદે માતરમ કહેતા પણ શરમ આવશે, એટલી વંદે માતરમ ચાલુ થઈ છે, એ એમને કદાચ ખબર નથી એમ. અને એમાં બી આ આપ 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 પાર્ટીવાળા આપ પાર્ટીવાળા તો જો ભ્રષ્ટાચાર બાબતે ના બોલે તો સૌથી સારું છે, કારણ કે મંત્રીઓ એમના તો જેલમાં છે, આમના તો મંત્રીઓ જેલમાં છે, એ ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે, એ જે અમને નૈતિકે બતાવી રહ્યા છે, એમના તો મંત્રીઓ જેલમાં છે.
મારા બીજેપીના મિત્રોને એમ પૂછવું છે કે એમના સંસદ સાહેબ સાહેબને ખાલી એટલું જ પૂછે કે એમણે જે ગામ દત્તક લીધું હતું ને ત્યાં લઈ જઈને આપણને ફેરવી દે એકવાર, શું કર્યો, કેટલો વિકાસ કર્યો છે એ બતાવી દે.
દત્તક ગામની વાત છે, આપ શું કહેશો દત્તક ગામની વાત છે?
તમે જઈ આવો.
આદર્શ ગ્રામ જે જસવંતસિંહ ભાભોર સાહેબે દત્તક લીધું હતું મુણદા, જે ગામમાં તમે જઈને જોઈ શકો છો વિકાસના અનેક કામો, વીજળી, પાણી, રોડ, રસ્તા, સડક, અનેક કામો ત્યાં બાજુ થઈ ગયા છે.
કયું હતું નામ? ચાલો,
પણ કોંગ્રેસના મિત્રોને ફક્ત ખાડા દેખાય છે, પણ ખાડા પછીનો જે વિકાસ પામેલો રોડ છે એ લોકો કદી દેખતા નથી.
આપણા વિરોધ પાર્ટીને કરોડો લોકોની આસ્થાનું આસ્થાનું જે પ્રતીક છે, આપણા રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે આમંત્રણ આપ્યું હતું તે પણ વિરોધ પાર્ટીએ સ્વીકાર્યું નથી. એનાથી એમની માનસિકતા આપણને ખબર જ પડે છે.
જરૂરથી વાત કરીશું દાહોદની પણ, તો બોલો.
મુન્નાભાઈએ જે વાત કરી ને કે આ લોકોને વંદે માતરમ બોલતા શરમ આવે છે, એ એમને બોલતા એમને પોતાને શરમ આવી જોઈએ. અમે તો વંદે માતરમ બી બોલીએ છીએ અને ભારત માતાની જય પણ બોલીએ છીએ, પણ આ લોકો જેને ગાંધીએ માર્યો ને ગોડસે એની પૂજા કરે છે, એનું મંદિર બનાવે છે આ લોકો.
દાહોદમાં જે ભાઈઓ કે છે ખાડા નેમ છે, પણ અત્યારે રોડ અપગ્રેડેશનનું કામ શરૂ થઈ ગયું છે. રોડ અપગ્રેડેશનનું કામ શરૂ થઈ ગયું છે. દાહોદના ચારે દિશામાં તમે જાઓ, રોડ અપગ્રેડેશન થઈ રહ્યા છે. ઓપન ગટર મુક્ત દાહોદ થઈ રહ્યું છે. ભવિષ્યમાં તમારે એક પણ ખાડો દાહોદમાં ખોદાય નહીં રોડ બન્યા પછી.
બેને જે વાત કરી રોડોની, તો રોડ રોડની એટલી ખરાબ પરિસ્થિતિ, આ લોકો રોડ જે કાર્પેટિંગ ખાલી કર્યું છે, રોડ બન્યું નથી પ્રોપર આજે પણ, અને રોડ કાર્પેટિંગ થયું છે, એક પાણી પડશે ને એક પાણી તો પહેલાં કરતાં વધારે ખાડા અહીંયા પડી જવાના છે, બરાબર.
તો કહી શકાય આ હતી દાહોદના સમર્થકોની મૂડની વાત. હાલ તમામ જે સમર્થકો છે તેઓએ દાહોદની પોતાની વાત કરી હતી. મનીષ જૈન, ABP Asmita, દાહોદ.